1111ના દાતાશ્રી છે, એમનું સન્માન કરવા જઈ રહ્યા છે.
બધા ભૂદેવના હાથમાં એક એક સોપારી પેલે આપી દો.
સુરેશભાઈ ઓઝા.
વાતું ઓછી કરો, એ વાતું ઓછી કરો. એક એક પેલે સોપારી આપી દો.
સોપારી અહીંથી આવે છે એ જ આપવાની છે બાંધવામાં.
વાતું કરે એના કરતા એક એક સોપારી જતવાની પહોંચાડો.
સોપારી અહીંથી આપવામાં આવશે, એ જ સોપારી આપણે વરકન્યાના માતા પિતાની છેડાછેડીમાં બાંધવાની છે.
હા.
ભૂદેવતાઓ, સોપારી અહીંથી આવે છે.
જે સોપારી આવે છે કન્યાના માતા પિતાની છેડાછેડીમાં બાંધવાની છે.
શ્રી બાબુભાઈ ભીખાભાઈ દાત્રણિયા, પ્રમુખ શ્રી ગાંધીધામ તાલુકા સંઘ સમિતિ, સ્ટેજ પાસે આવે.
હાલો, આ બાજુથી દેતા હો. અહીંયા દીદી.
આવી ગઈ.
મનુભાઈ.
આવી ગઈ, આવી ગઈ, આવી ગઈ. અશોકભાઈ, જઈ દીધી. ચાલો, કન્યાના માતા પિતાને ચાંદલો ચોખા કરી કાંડો બાંધી દો અને જે સોપારી આવે છે અહીંથી એ સોપારી છેડાછેડીમાં ફૂલ, ચોખા અને સોપારી.
કાંડો બાંધજો.
શ્રી બાબુભાઈ ભીખાભાઈ દાત્રણિયા, પ્રમુખ શ્રી ગાંધીધામ તાલુકા સંઘ સમિતિ, એમનું સ્વાગત કરી રહ્યા છે મંત્રી શ્રી સુરેશભાઈ.
થોડું રખાવી દીધું, બરોબર.
બાજીપુરા વાળા શ્રી રતનભાઈ દ્વારા સરસ મજાનું અત્યારે અહીંયા લાઈવ ટેલિકાસ્ટ પણ કરવામાં આવે છે. રતનભાઈનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે આપ જે બી પ્રોગ્રામ થઈ રહ્યા છે એ તે બાજીપુરાથી આવી અને અહીંયા દરેકનો વિડીયો શૂટિંગ કરી અને એની ક્લિપો બનાવીને દરેક ગ્રુપોમાં પણ મોકલે છે. રતનભાઈનો ખૂબ ખૂબ આભાર.
જે થાળી આવે છે એ થાળી પાણીની ભરી અને હવન કુંડની નીચે રાખવાની છે. જે થાળી આવે છે એની અંદર પાણી ભરી કરી અને કુંડની નીચે રાખજો.
તમે અહીંયા જ રહેજો, અમને તમારું સન્માન લઈ લઈએ અમે.
પ્રાણલાલભાઈ નાનાલાલભાઈ ભલાણી સ્ટેજ ઉપર આવશે. 11,111ના દાતા છે, એમનો ખૂબ ખૂબ આભાર. 37મી સમૂહ લગ્ન સમિતિ માને છે. દરેક જે બી દાતા હોય એને અમે નાની વિનંતી કરી છે કે સ્ટેજ પાસે આવે. અનિલભાઈ મકવાણા એમનું સન્માન કરશે. પ્રાણલાલભાઈ નાનાલાલભાઈ ભલાણી, 11,111ના દાતાશ્રી.
કન્યાના માતા પિતાને છેડાછેડી બાંધી દો.
પાછળ.
થઈ ગયું? ભૂદેવતા, હાથ ઊંચો કરજો.
પાછળ જોજો.
ચાલો, કન્યાના માતા પિતા અને કન્યા હાથ જોડી રાખો. શ્રી મનમા ગણાધિપતય નમઃ. ઈષ્ટ દેવતાભ્યો નમઃ. કુલ દેવતાભ્યો નમઃ. સ્થાન દેવતાભ્યો નમઃ. વાણી હિરણ્ય ગર્ભાભ્યાન નમઃ. સચિપુરંદરાભ્યાન નમઃ. ઉમા મહેશ્વરાભ્યાન નમઃ. માતા પિતૃચરણ કમલે ભ્યો નમઃ. સર્વેભ્યો દેવેભ્યો નમઃ. આગતેભ્યો બ્રાહ્મણેભ્યો નમઃ. એતત્કર્મ પ્રધાન દેવતા ગ્રહ શાંતિ કર્મણેન ગ્રહ દેવતાભ્યો નમો નમઃ. ગુરુભ્યો નમઃ, પરમ ગુરુભ્યો નમઃ, પરમેષ્ટિ ગુરુભ્યો નમઃ, પરાત્પર ગુરુભ્યો નમઃ. નિર્વિઘ્નમસ્તુ. સુમુખૈકદંતશ્ચ કપિલો ગજકર્ણક લંબોદરશ્ચ વિકટો વિનાયકં ગુરુ ભાનુ બ્રહ્મા વિષ્ણુ મહેશ્વરા.
વિઘ્નનાશો વિનાયકઃ. સરસ્વતી કન્યાદો સર્વકાર્યાર્થસિદ્ધયે.
સર્વકાર્યાર્થસિદ્ધયે. ચાલો, કન્યાના માતા પિતાને
હાથમાં પાણી આપજો.
કન્યા હાથ જોડી રાખે, કન્યા ખાલી હાથ જોડી રાખે. કન્યાના માતા પિતા જમણા હાથમાં પાણી આપો. કન્યાના માતા પિતાને જમણા હાથમાં પાણી આપો.
જોજો કઈ રીતે બેસાડે, જરાક નજર રાખી દેજો, બરોબર છે?
અર્ધરાત્ય મહામંગલ્ય ફલપ્રદમાસોત્તમે માસે પુણ્ય પવિત્રકાળી માસાનામોત્તમે અદ્ય દિનેઃ અથાહ મહામાસै શુભૈ શુક્લપક્ષે અદ્ય તિથોઃ પંચમ્યાં તિથો વારશ્રેષ્ઠ સૌમ્યવાસરે ગ્રહગણ વિશિષ્ટ વિશિષ્ટાયાं શુભ પુણ્યતિથોઃ કાશ્યપ ગોત્રસ્ય. કન્યાના માતા પિતા પોતાનું નામ બોલજો મનમાં. યજમાનો અહમ કેજો મમ પુત્રી વિવાહ અંગીભૂતેન ગ્રહ શાંત્યાખ્ય કર્મ અહમ કરીષ્યે. પાણી નીચે મૂકી દો, પાણી નીચે મૂકી દો. પાછું હાથમાં પાણી રાખો. તદંગત્વેન ગણપતિ સ્મરણમ, પંચવાક્યેન પુણ્યવાચનમ, માતૃકા સ્મરણમ, વૈશ્વદેવ નમસ્કાર તથા ચ પિતૃદેવતાનાં નમસ્કાર પૂર્વકમ પૂર્ણાહુતિ પર્યંત કર્મ અહમ કરીષ્યે. પાણી નીચે મૂકી દો. કન્યાના માતા પિતા ડાબા હાથમાં બે દાણા ચોખા રાખો.
જમણો હાથ નાખી દેજો માથે.
માથે જમણો હાથ ઢાંકી દો. કન્યાના માતા પિતાને ડાબા હાથમાં બે દાણા ચોખા આપો, જમણો હાથ ઉપર ઢાંકી દેવાનો. અપસરપંતો યે ભૂતા યે ભૂતા ભૂમિ સંસ્થિતા યે ભૂતા વિઘ્ન કરતાર તે નશ્યન્તો શિવાગ્નયા અવક્રામંત ભૂતાની નિશાચા સર્વતો નિશા સર્વેષાં વરોધેન પૂજા કર્મ. ચોખાને ચારે દિશામાં છાંટી જાઓ. કન્યાના માતા પિતા, કન્યાના માતા પિતા ચોખાને ચારે દિશામાં છાંટી જાઓ. કન્યાના પિતા ત્રણ વખત.
ભરતભાઈ મીઠાવાયા.
ડાબા પગની પેંડી ત્રણ વખત નીચે જમીન માથે પછાડજો.
ભરતભાઈ રામસંગભાઈ મીઠાવાયા ગાંધીધામ રૂપિયા 11,111 આપેલ છે.
ખાલી એકલા એ કન્યાના પિતાએ
ખૂબ ખૂબ આભાર. રામસંગભાઈની વિનંતી કરી સ્ટેજ ઉપર આવે.
તદપશ્ચાત
સન્માન કરશે વિજયભાઈ, શીતલ પાન વિજયભાઈ.
ચાલો, પશ્ચાત બંને હાથ જોડી કન્યાના માતા પિતા ગણેશ પાસે દીવો છે એને પગે લાગી જાઓ. એકદંતાય વિદમહે વક્રતુંડ અધઃ ભોદીપ દેવરૂપસ્ત્વમ કર્મસાક્ષી હવિઘ્નકૃત યાવત પૂજાં કરિષ્યામિ તાવત તત્ર સ્થિરો ભવ. દીપનારાયણાય નમઃ નમસ્કારાન સમર્પયામિ. ભગવાન સૂર્યનારાયણને પગે લાગી જાઓ. આદિતસ્ય નમસ્કારં જે કુર્વન્તિ દિને દિને જન્માંતર શ્રેષ્ઠો દારિદ્રમ નુપજાયતે. સૂર્યનારાયણાય નમસ્કારાન સમર્પયામિ. ભૂમિ માતાને પગે લાગી જાઓ. પૃથ્વી ત્વયા ધૃતા લોકા દેવી તમ વિષ્ણુના ધૃતા પંચદાર્યમહં દેવી પવિત્રમ કુરુ ચાસનમ. ભૂમ્યૈ નમઃ નમસ્કારાન સમર્પયામિ. તમે જે ગુરુ કર્યા હોય ગુરુ મહારાજને પગે લાગો. જ્ઞાન રૂપાય વિદ્મહે ગુરુદેવાય ધીમહિ તન્નો ગુરુ પ્રચોદયાત. સદગુરુ પરમાત્મને નમઃ નમસ્કારાન સમર્પયામિ. હાથ જોડી આપણે ગણપતિ દાદા ત્યાં ઉતારામાં બિરાજમાન કરેલા છે. ગણપતિ દાદાનું મનથી માનસિક પૂજા કરી જાઓ. વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદ્વિદાય નાગાનનાય સદય
વિભૂષિતાય ગૌરી સુતાય ગણનાથ નમો નમસ્તે.
ગજાનન ગણપતય નમઃ. માનસોપચારે ધ્યાનમ આવાહનમ આસનમ પાદ્યર્ઘાચમનમ સર્વાંગ સ્નાનમ ચંદન અક્ષત પુષ્પ ધૂપદીપ નૈવેદ્ય મુખવાસ ફલતાંબૂલ દક્ષિણા મંત્ર પુષ્પાંજલિ કલ્પયામિ. પ્રાર્થયેત એકાદેકદંતાય વિદ્મહે વક્રતુંડાય ધીમહિ તન્નો દંતિ પ્રચોદયાત. અથ નમસ્કરોમિ. તદપશ્ચાત ભૂદેવતાઓ 5 વખત ચોખા યજમાન ઉપર છાંટજો.
રમેશભાઈ ધનજીભાઈ કાસા, રમેશભાઈ ધનજીભાઈ કાસા 11,111 આદિપુર સ્ટેજ ઉપર પધારશે. એમનું સન્માન કરવા જઈ રહ્યા છે નરસિંહભાઈ.
ભો બ્રાહ્મણાસ્ય કર્મણઃ પુણ્યં ભવન્તા બ્રુવન્તો અસ્તુ પુણ્યાઃ. ભો બ્રાહ્મણાસ્ય કર્મણઃ કલ્યાણં ભવન્તા બ્રુવન્તો અસ્તુ કલ્યાણં. ભો બ્રાહ્મણાસ્ય કર્મણઃ વૃદ્ધિં ભવન્તા બ્રુવન્તો કર્મ રધ્યતામ. ભો બ્રાહ્મણાસ્ય કર્મણઃ સ્વસ્તિં ભવન્તા બ્રુવન્તો આયુષ્મતે સ્વસ્તિ. ભો બ્રાહ્મણાસ્ય કર્મણઃ શ્રી અસ્તુતિ ભવન્તા બ્રુવન્તો અસ્તુ શ્રી અસ્તુ શ્રી અસ્તુ શ્રી. સ્થાપન ઉપરથી કળશ લઈ લ્યો. કળશ શ્રીફળ શીખે કન્યાના. ચાલો, કન્યાના પિતા છે, જમણો પગ વારી નાખો, ડાબા પગને ઊભો રાખો. હાથે શ્રીફળ રાખી દો. હા બસ, આડું આડું જ રાખો. કન્યાના પિતા બેસાય તો જ, નકર પછી સીધા આપી દેજો. જમણો પગ વારી નાખવાનો, ડાબા પગ ઊભો રાખવાનો કન્યાના પિતાએ. અને એ કળશ આપી દો કન્યાના પિતાને. બે ખોબોલ્યો, બે હાથનો આપી દો. કન્યાની માતા હાથ લગાડી રાખજો. કન્યાની માતા હાથ લગાડી રાખો, જમણા ખંભે રાખજો. ઓમ ત્રેણી પદા વિચક્રમે વિષ્ણુર્ગોપાદાપ્ય અતો ધર્માણી ધારયન્ના દીર્ઘા નાગાનત્ય ગિરે વિષ્ણુપદાની ચ તેનાયુ પ્રમાણેન પુણ્યં પુણ્યં દીર્ઘમાયુષ્યતિ ભવન્ત બ્રુવન્તો. તેનાયુ પ્રમાણેન પુણ્યં પુણ્યં દીર્ઘમાયસ્તુ દીર્ઘાનગાનદ્ય ગિર વિષ્ણુપદાની ચ તેનાયુ પ્રમાણેન પુણ્યં પુણ્યં દીર્ઘમાયસ્તુ ભવન્ત બ્રુવન્તો તેનાયુ પ્રમાણેન પુણ્યં પુણ્યાઃ દીર્ઘાનગાનદ્ય તેનાયુ પ્રમાણેન પુણ્યં પુણ્યં દીર્ઘમાયસ્તુ ભવન્ત બ્રુવન્તો તેનાયુ પ્રમાણેન.
કન્યાહં દીર્ઘમાયુરસ્તુ.
કન્યાના માતા પિતા કળશને જરાક મસ્તક અડાડી દો, મસ્તક અડાડી પગે લાગો. હા, સ્થાપન ઉપર મૂકી દો કળશને પાછો. ભૂદેવતાઓ કળશને સ્થાપન ઉપર મૂકી દો. કન્યાના પિતા સ્વસ્થ રીતે બેસી જાઓ.
બાકી વાળી બેસી જાઓ.
હાથ જોડી માં કુળદેવીને યાદ કરી જાઓ. શરણાગતા ગૌરી પદ્મા સચી મેધા સાવિત્રી વિજયા જયા.
દેવસેના સુધા સ્વાહા માતરો લોકમાતૃકા.
તુષ્ટિ તથા તુષ્ટિ આત્મના કુલ દેવતા.
ગણેશેનાધિકારોતા એતર ષોડશ માતૃકા.
શ્રી લક્ષ્મી ધૃતિ મેધા સ્વાહા પ્રજ્ઞા સરસ્વતી.
મંગલ્યે સો પ્રપૂજ્યેતા સપ્તેતા કૃતમાતરો.
ગણેશ ગૌર્યાદિ માતૃભ્યો નમઃ નમસ્કારાન સમર્પયામિ. ષડવિનાયકાય નમઃ નમસ્કારાન સમર્પયામિ. અથ બધાએ પોતાના પિતૃઓને, માતા પિતાને, દાદા દાદીને, પરદાદા પરદાદી, માતૃપક્ષમાં નાના એની ત્રણ પેઢીને યાદ કરી પગે લાગી જાઓ બધા પિતૃઓને. પિતા પિતામહશ્ચૈવ તથૈવ પ્રપિતામહ માતામહ તત્પિતા ચ પ્રમાતામહ કાદય એતે ભવન્તુ મે પ્રીતા પ્રયચ્છન્તુ ચ મંગલમ. પિતૃદેવતાય નમઃ નમસ્કારાન સમર્પયામિ. નમો બ્રહ્મણ્ય દેવાય ગૌ બ્રાહ્મણહિતાય જગદ્ધિતાય કૃષ્ણાય ગોવિંદાય નમો નમઃ. ચલો, કન્યાના પિતા જમણા હાથમાં પાણી લઈ યજ્ઞ કુંડ ઉપર છાંટો. કન્યાના પિતા જમણા હાથમાં પાણી લઈ યજ્ઞ કુંડ ઉપર છાંટી પવિત્ર કરો. અપવિત્ર પવિત્રો વા સર્વાવસ્થાંગતોપી વા યઃ સ્મરેત પુંડરીકાક્ષ.
સવાયાભ્યંતરસ્તુતિ.
એના ઉપર ત્રણે મેખલા ઉપર ફૂલની પાંખડી પધરાવો. ત્રણે કુંડના પગથિયા છે એના ઉપર ફૂલની પાંખડી. બ્રહ્મણે નમઃ બ્રહ્માણં આવાહયામિ સ્થાપયામિ. વિષ્ણવે નમઃ વિષ્ણુમ આવાહયામિ સ્થાપયામિ. રુદ્રાય નમઃ રુદ્રમ આવાહયામિ સ્થાપયામિ. ગૌર્યై નમઃ નાભ્યై નમઃ. કુંડાય નમઃ. ભૂમ્યై નમઃ. ભૂમિ પરમાનંદાય નમઃ નમસ્કારાન સમર્પયામિ. એક નાની દીકરીને બોલાવો અગ્નિ પેટાવવા માટે. જે પેલી જે લુણગોરી છે એને જ બોલાવી લ્યો. લુણગોરી છે એને જ બોલાવી લ્યો અગ્નિ સ્થાપન કરવા માટે. વાટુ દીધી છે, બાકસ પણ આપેલો છે, એના હાથેથી અગ્નિ પ્રજ્વલિત કરાવો. બારે લઈ લ્યો. હવન કુંડની અંદર જે આપણે છાણું રાખ્યું છે એ આ દીકરીના હાથે પ્રજ્વલિત કરાવો. દીકરીના હાથે અગ્નિ પ્રજ્વલિત કરાવો.
દીકરીના હાથે અગ્નિ પ્રજ્વલિત કરાવો. દીકરીના હાથે અગ્નિ પ્રજ્વલિત કરાવી ત્રણ વખત અગ્નિ કુંડ ઉપર ફેરવી અને વચ્ચે મૂકી દેવાનો. અગ્નિને ત્રણ વખત કુંડ ઉપર દીકરીના હાથેથી ફરાવી અને વચ્ચે મૂકી દો. અગ્નિ દુતમ પુરો દધે હવ્યવામ ઉપબ્રવે દેવાસાદયાદિહ. અગ્નિ વચ્ચે વચ્ચે મુકાવી દો. કન્યાના પિતા એ દીકરીને ચાંદલો ચોખા કરો. નિયાણીને ચાંદલો ચોખા. બેસી જાઓ તમે, બેઠા દીકરીને બોલાવી આપો. અગ્નિ જે પ્રજ્વલિત કરી, દીકરીને ચાંદલો ચોખા કરી અને લાગો આપો અગ્નિ મૂકવાનો.
ખીચામાં હાથ નાખજો, એ કાંક દેજો નિયાણીને. ભૂદેવો અંદર કાષ્ઠ પધરાવજો અગ્નિ.
અગ્નિની અંદર છાણા પધરાવો, કાષ્ઠ પધરાવો.
સંગીતા બધા પધરાવજો.
પછી બસ, એ દીકરીનું કામ પૂરું થઈ ગયું, ભલે પાછળ ઉભા રહી જાઓ. હવે ભૂદેવતાઓ, સારી રીતે અગ્નિ પ્રજ્વલિત કરી દો.
કન્યાના માતા પિતા અગ્નિને ચંદનના છાંટા નાખો, ચોખા અને ફૂલ.
ચાલો, અગ્નિ સારી રીતે પ્રજ્વલિત કરી લ્યો ભૂદેવતાઓ.
ચંદનના છાંટા, ચોખા, ફૂલ.
અગ્નિનું પૂજન કરાવો. કન્યાના માતા પિતા અગ્નિને કંકુના છાંટા, કંકુના છાંટા, ચોખા અને પગે લાગવાનું. કન્યાના હાથે પણ અગ્નિનું પૂજન કરાવજો.
એ વરરાજા તૈયાર થાજો.
બોલાવીએ ત્યારે આવજો, બોલાવીએ ત્યારે આવવાનું છે, હમણાં નહીં.
ત્યાં સુધી તૈયારી રાખજો.
ચાલો, કન્યાના માતા પિતા અને કન્યા અગ્નિનું પૂજન કરી જાઓ. અગ્નિ દૂતમ પુરો દધે હવ્યવાહમ ઉપબ્રવે.
દેવામ આસાદયાદિયઃ.
અગ્નિ નારાયણાય નમઃ. હાથ જોડી અગ્નિને પગે લાગી જાઓ. અગ્નિ પ્રજ્વલિતમ વંદે જાતવેદ હુતાશનમ હિરણ્યવર્ણમમલમ સમૃદ્ધિમ વિશ્વતો મુખમ. અગ્નિ નારાયણાય નમઃ. પ્રાર્થના પૂર્વક નમસ્કારાન સમર્પયામિ. અગ્નિનું પૂજન થઈ જાય એટલે હાથ જોડી અગ્નિને પગે લાગી જાઓ. અગ્નિ નારાયણાય નમઃ. નમસ્કારાન સમર્પયામિ. કન્યાના માતા પિતા અને કન્યા નમઃ શબ્દ આવે એટલે પગે લાગી જાઓ. ઓમ રામ હ્રીમ રોમ સ સૂર્યાય નમઃ. ઓમ રામ શ્રીમ રોમ સ સોમાય. ઓમ ક્રામ ક્રીમ ક્રોમ સ ભૌમાય. ઓમ ક્રામ હ્રીમ રોમ સ બુદ્ધાય. ઓમ ક્રામ હ્રીમ રોમ સ બૃહસ્પતયે. ઓમ ક્રામ હ્રીમ રોમ સ શુક્રાય. ઓમ ક્રામ હ્રીમ રોમ સ શનૈશ્ચરાય. ક્રામ હ્રીમ રોમ સ રાહવે. ઓમ ક્રામ હ્રીમ રોમ સ કેતવે. ઈશ્વર આરભ્યેતઃ ચિત્રગુપ્ત પર્યંત અધિદેવતાયે અગ્નિ આરભ્યેત બ્રહ્મ પર્યંત પ્રત્યાદિ દેવતાયે પંચલોકપાલ દેવતાયે ક્ષેત્ર વાસ્તુ સમન્વિતાયે ઇન્દ્રાદિ દશ દિક્પાલ દેવતાયે ગ્રહમંડલ દેવતાય નમઃ.
નમઃ. નમઃ. નમઃ. નમઃ.
ગ્રહમંડલ દેવતાનું મનથી માનસિક પૂજા કરો. ગ્રહમંડલ દેવતાય નમઃ. ધ્યાનમ આવાહનમ આસનમ પદ્યાર્ઘ આચમનીયમ સર્વાંગ સ્નાનમ ચંદન અક્ષત પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય મુખવાસ ફલતામ્બૂલ દક્ષિણા મંત્ર પુષ્પાંજલિમ
સમર્પયામિ. બ્રહ્માજીને નમસ્કાર કરજો.
ભગવાન ભોળાનાથને, મહાદેવજીનું, આપણા ઈષ્ટદેવ મહાદેવજીનું સ્મરણ કરો. અસંખ્યાતા સહસ્રાણી જે રુદ્રાદિ ભૂમ્યામાં તેઘાકો સહસ્રયો જનેવ ધન્વાની તન્મસે. પધારો દિનેશ કાકા. અતઃ બ્રહ્મણે નમઃ. બ્રહ્માજીને સ્મરણ યાદ કરી જાઓ. યથા ચતુર્મુખો બ્રહ્મા સ્વર્ગલોક યથા ત્વમ યજ્ઞેસ્મિન બ્રહ્મા ભવ દ્વિજોત્તમ. બ્રહ્મણે નમસ્કારાન સમર્પયામિ. અથ હવે કન્યાના પિતા ઘી હોમવાનું છે. કન્યાના પિતાને ઘીનો વાટકો આપી દો. કન્યાના પિતાને ઘીનો વાટકો આપો. કન્યાના પિતા એક ટીપું ઘી અગ્નિમાં અને એક ટીપું ખૂણા ઉપર નીચે ભૂમિ ઉપર. એક ટીપું અગ્નિમાં અને એક ટીપું નીચે ભૂમિ ઉપર. કન્યાના પિતા જ ઘી હોમશે, કન્યાની માતા હાથ લગાડી રાખો. કન્યાના પિતા ઘી હોમશે અને કન્યાને માતા હાથ લગાડી રાખજો. એક ટીપું અગ્નિમાં અને એક ટીપું નીચે ખૂણામાં ભૂમિ ઉપર. ઓમ સ્વાહા ઇદં નમઃ. બીજી વખત ઓમ અગ્નયે સ્વાહા ઇદમ અગ્નયે નમઃ. ત્રીજી વખત ઇન્દ્રાય સ્વાહા ઇદમ ઇન્દ્રાય નમઃ. ચોથી વખત ઓમ સોમાય સ્વાહા ઇદમ સોમાય નમઃ. હાથ જોડી અગ્નિને પગે લાગી જાઓ. હવ્યદ્રવ્યાनि યા યક્ષ્માન દેવતા ભેતાભ્ય મયા પરિત્યક્તાનિ સન્તુ યથા દેવતમસ્તુ. તદપશ્ચાત્ અગ્નિ પ્રજ્વલિतं વંદે જાતવેદૌપાસनं હિરણ્યં વર્ણમમलं સમૃદ્ધિં વિશ્વતોમુખં શાંતિગે વરદનામાગ્નય નમઃ નમસ્કારાન સમર્પયામિ. હવે અગ્નિમાં 5 વખત ઘી હોમવાનું, ભૂમિ પર મૂકવાની જરૂર નથી.
બધા બોલજો.
અગ્નિની વચ્ચોવચ્ચ ઘી હોમજો, અગ્નિની અંદર. કન્યાના પિતા
આપણા સરસ મજાની જે કુમકુમ પત્રિકા છે એમના દાતાશ્રી સો જેઠાભાઈ મેપાભાઈ મીઠાવાયા, સો જમનાબેન જેઠાભાઈ મીઠાવાયા, સો ઈશ્વરભાઈ જેઠાભાઈ મીઠાવાયા, એમના તરફથી રૂપિયા 25,000 મળેલ છે. એમાં અમને ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. એમનું અત્યારે સન્માન કરવા જઈ રહ્યા છીએ. પરિવાર તરફથી અમરસિંહભાઈ ઉપસ્થિત છે. એમનું સન્માન કરવા માટે હું પ્રમુખ શ્રી ધર્મેન્દ્રભાઈને વિનંતી કરીશ કે એમનું સન્માન કરે.
ચાલો, કન્યાના પિતા ઘી હોમજો. ઓમ અગ્નિ પ્રાણાય
સ્વાહા.
ઓમ અગ્નિ અપાનાય
સ્વાહા.
ઓમ અગ્નિ વ્યાનાય ઓમ અગ્નિ ઉદાનાય ઓમ અગ્નિ સમાનાય
સ્વાહા. સ્વાહા. સ્વાહા.
હાથ જોડી અગ્નિને પગે લાગી જાઓ.
સ્વ કાશીબેન દેવજીભાઈ જંજવાડિયા પરિવાર 11,111 રૂપિયા મળેલ છે. 37મી સમૂહ લગ્ન સમિતિ ખૂબ ખૂબ આભાર માને છે. એમનું અમે સન્માન કરવા જઈ રહ્યા છીએ. પરિવાર તરફથી કિશોરભાઈ ઉપસ્થિત છે. કિશોરભાઈ સ્ટેજ ઉપર પધારો. સન્માન કરશે નિલેશભાઈ ઓઝા.
અથા ફરી પાછું ઘી ભરી રાખો. ગણપતિ દાદાને યાદ કરો. એકદંતાય વિદ્મહે વક્રતુંડાય ધીમહિ તન્નો દંતી પ્રચોદયાત. ગંગણપતયે સ્વાહા.
દીકરી.
ચાલો, હવે કન્યાની માતાને જવતલ આપી દો. કન્યા હાથ જોડી રાખવાના. કન્યાએ વિધિ થાય ત્યાં સુધી હાથ જોડી રાખવાના છે. કન્યાની માતા જવતલનો હોમ કરશે, કન્યાના પિતા ઘી હોમશે. સ્વાહા બોલીને અગ્નિમાં આહુતિ આપવાની છે. સ્વાહા બોલાય ત્યારે.
સ્વ જેઠાભાઈ નાનજીભાઈ ઓઝા પરિવાર રૂપિયા 11,111 મળેલ છે. સ્વ જેઠાભાઈ નાનજીભાઈ ઓઝા હસ્તે પ્રેમજીભાઈ ઓઝા પરિવારના સભ્ય હોય સ્ટેજ ઉપર આવે.
ચાલો, હોમમ કુર્યાતઃ. ઓમ રામ રીમ રોમ સા સૂર્યાય નમઃ સ્વાહા. ઓમ રામ રીમ રોમ સા સૂર્યાય નમઃ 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 સ્વાહા.
સ્વાહા. સ્વાહા. સ્વાહા.
ઓમ રામ રીમ રોમ સા સૂર્યાય નમઃ ઓમ રામ રીમ રોમ સા સૂર્યાય નમઃ ઓમ રામ રીમ રોમ સા સૂર્યાય નમઃ ઓમ શ્રામ શ્રીમ શ્રોમ સા સોમાય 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 નમઃ.
સ્વાહા. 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 ઘી હોવા દ્યો.
સ્વ જેઠાભાઈ નાનજીભાઈ ઓઝા પરિવાર 11,111 રૂપિયા મળેલ છે. ખૂબ ખૂબ આભાર. પરિવાર તરફથી પ્રેમજીભાઈ ઓઝા ઉપસ્થિત છે. એમનું સન્માન કરવા જઈ રહ્યા છે મિતેશભાઈ. મિતેશભાઈ આવો.
કન્યાના પિતા ઘી ઓમ છે અને કન્યાની માતા જરા જરા જવતલ. ઓમ ક્રામ ક્રીમ ક્રોમ સ ભૌમાય
સ્વાહા.
ઓમ ક્રામ ક્રીમ ક્રોમ સ ભૌમાય
સ્વાહા.
ઓમ ક્રામ ક્રીમ ક્રોમ સ ભૌમાય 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 ઓમ ક્રામ ક્રીમ ક્રોમ સ ભૌમાય
સ્વાહા. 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 સ્વાહા.
ઓમ રામ હ્રીમ રોમ સ બુદ્ધાય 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 ઓમ જ્રામ જ્રીમ જોમ સ બૃહસ્પતયે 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 ઓમ દ્રામ દ્રીમ જોમ સ બૃહસ્પતયે ઓમ દ્રામ દ્રીમ દ્રોમ સ શુક્રાય
સ્વાહા. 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 સ્વાહા.
ઓમ દ્રામ દ્રીમ દ્રોમ સ શુક્રાય
સ્વાહા.
ઓમ દ્રામ દ્રીમ દ્રોમ સ શુક્રાય
સ્વાહા.
ઓમ દ્રામ દ્રીમ દ્રોમ સ શુક્રાય
સ્વાહા.
ઓમ દ્રામ દ્રીમ દ્રોમ સ શુક્રાય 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 સ્વાહા. ઓમ ખામ ખીમ ખોમ સ શનિશ્ચરાય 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 સ્વાહા. ઓમ ખામ ખીમ ખોમ ચ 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 શનિશ્ચરાય સ્વાહા. ઓમ ભ્રામ ભ્રીમ ભ્રોમ સરાહવે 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 ઓમ ક્રામ ભ્રીમ ભ્રોમ સ કેતવે ઓમ પ્રામ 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 પ્રીમ પ્રોમ સ કેતવે ઓમ પ્રામ પ્રીમ પ્રોમ સ કેતવે સ્વાહા. ઓમ પ્રામ પ્રીમ પ્રોમ સ કેતવે સ્વાહા. ઓમ ભૂર્ભુવસ્વ ઈશ્વરાય સ્વાહા. ઓમ ભૂર્ભુવસ્વ ઉમાયૈ સ્વાહા. ઓમ ભૂર્ભુવસ્વ સ્કંદાય સ્વાહા. ઓમ ભૂર્ભુવસ્વ વિષ્ણવે સ્વાહા. ઓમ ભૂર્ભુવસ્વ બ્રહ્મણે સ્વાહા. ઓમ ભૂર્ભુવસ્વ ઇન્દ્રાય ભૂર્ભુવસ્વ યમાય ઓમ ભૂર્ભુવસ્વ કાલાય ઓમ ભૂર્ભુવસ્વ ચિત્રગુપ્તાય
સ્વાહા. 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 સ્વાહા.
ઓમ ભૂર્ભુવસ્વ અગ્નયે ઓમ ભૂર્ભુવસ્વ અદભ્યો ઓમ ભૂર્ભુવસ્વ પૃથવ્યૈ ઓમ ભૂર્ભુવસ્વ વિષ્ણવે ઓમ ભૂર્ભુવસ્વ બ્રહ્મણે ઓમ ભૂર્ભુવસ્વ ઇન્દ્રાય
સ્વાહા. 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 સ્વાહા.
ઓમ ભૂર્ભુવસ્વ ઇન્દ્રાણ્યે ઓમ ભૂર્ભુવસ્વ પ્રજાપતયે
સ્વાહા. સ્વાહા.
ઓમ ભૂર્ભુવસ્વ સર્પાય
સ્વાહા.
ઓમ ભૂર્ભુવસ્વ બ્રહ્મણે ઓમ ભૂર્ભુવસ્વ ગણપતયે ઓમ ભૂર્ભુવસ્વ દુર્ગાયે ઓમ ભૂર્ભુવસ્વ વાયવે ઓમ ભૂર્ભુવસ્વ આકાશાય
સ્વાહા. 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 સ્વાહા.
ઓમ ભૂર્ભુવસ્વ અશ્વિનીભ્યામ ઓમ ભૂર્ભુવસ્વ ક્ષેત્રપાલાય ઓમ ભૂર્ભુવસ્વ વાસ્તોત્પતયે ઓમ ભૂર્ભુવસ્વ ઇન્દ્રાય
સ્વાહા. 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 સ્વાહા.
ઓમ ભૂર્ભુવસ્વ અગ્નયે ઓમ ભૂર્ભુવસ્વ યમાય
સ્વાહા. સ્વાહા.
ઓમ ભૂર્ભુવસ્વ નિરુતયે ઓમ ભૂર્ભુવસ્વ વરુણાય
સ્વાહા. સ્વાહા.
ઓમ ભૂર્ભુવસ્વ વાયવે ઓમ ભૂર્ભુવસ્વ સોમાય ઓમ ભૂર્ભુવસ્વ ઈશાનાય ઓમ ભૂર્ભુવસ્વ બ્રહ્મણે ઓમ ભૂર્ભુવસ્વ અનંતાય
સ્વાહા. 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 સ્વાહા.
હવે ખાલી કન્યાના પિતા જ હોમશે ઘી, કન્યાની માતા હાથ લગાડી રાખે.
હલો, સ્વ જસાભાઈ રામજીભાઈ જેસલપરા ગાંધીધામ હસ્તે દિનેશભાઈ રવજીભાઈ જ્યાં હોય સ્ટેજ ઉપર આવી જાય. રૂપિયા 11,111 ના દાતાશ્રી છે. વિનંતી કરીશ ભરતભાઈ મકવાણાને એમનું સન્માન કરે.
કન્યાના પિતા જ હવે ખાલી ઘી હોમશે, કન્યાની માતા હાથ લગાડી રાખો. ત્ર્યંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મુક્ષીયમામૃતાत् સ્વાહા. ઓમ સજોખા ઇન્દ્ર સગણો મરુદ્ભિ સોમં પિબત ભાસુરવિદ્વાન્ન જહિ સતુરપમુદો નુત સ્વાદા ભયંકર વિશ્વતો નઃ સ્વાહા. શ્રીશ્વતી લક્ષ્મી ચ પત્ન્યા વહોરાત્રે પારસ્વે નક્ષત્રાણિ ઢોકમસિનો વ્યાતમ ઈશન્નિખાણા મયી ખાણા સર્વલોકમ મયી ખાણા સ્વાહા. ઓમ ભુઃ સ્વાહા. ઓમ ભુવઃ સ્વાહા. ઓમ હાથ જોડી રાખો. આકાશાત પતિતમ તોયમ યથા ગચ્છતિ સાગરમ સર્વદેવ નમસ્કારમ કેશવમ. ઉત્તર ભોજનાર્થે નમસ્કારાન સમર્પયા. ઘીનું ટીપું એક અગ્નિમાં અને એક પાછું ભૂમિ ઉપર. ઓમ અગ્નય અયસે સ્વાહા.